હાલે હાલે હાલે, ઓલા હારા લાગે. શ્રીજુ લેવાની હતી, આ નોર્થ આવે ને એટલે શ્રીજુ લીધી ને. તો જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. વાગી ગયા સવારના 9, બધાને શુભ સવાર. અને આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે અને આજના આ બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. આપણે 2-3 દિવસથી બ્લોગ બનાવ્યો નથી, એટલે આજના બ્લોગમાં બહુ મજા આવશે. કારખાને આજ જવાનું છે, 2-3 દિવસ કારખાને રજા છે, એટલે બ્લોગ હવે કીધું અહીંથી ચાલુ કરી દે. લોકેશન થોડુંક સારું હતું, ઘડીક ઊભા રહેતા ને તો કીધું અહીંયા આપણે વીડિયો ચાલુ કરી અને પછી અહીંથી આપણે કન્ટિન્યુ કરી. તો આજના બ્લોગમાં તમને બહુ એટલે બહુ મજા આવશે. કારખાના બધે આંટો મારશું આપણે, બધું બતાવશું કારખાનાનું શું આપણે કામ કરીશું એ બધું બતાવવાનું છે. અને અહીંયા જરાક એક તમને આ લોકેશન દેખાડું કેવું મસ્તીનું છે. જુઓ તમે, ફૂલડા બુલડા એક નંબર ફૂલડા છે. તમે જો આ કંઈક ફૂલડા તો માણસો તોડી ગયા છે, કંઈક કંઈક ફૂલડા છે આ બધા. તમે જો ફૂલડા, ઘણા બધા ફૂલડા હતા પણ આ કંઈક કંઈક તૂટી ગયા છે ને કંઈક કરમાઈ ગયા છે. તો મિત્રો અહીંથી આપણે શુભારંભ કરી બ્લોગનું અને હવે આગળ કન્ટિન્યુ જોતા રહો. પહેલેથી છેલ્લે સુધી જોજો. વિડીયોને લાઇક ન કર્યો તો એક લાઇક કરી દેજો અને કમેન્ટ એક મસ્ત એની કરી નાખજો. ચેનલમાં જો ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો આપણે હેને આગળ બ્લોગ કન્ટિન્યુ કરી. મિત્રો આપણે થાન પોગી ગયા છે, કારખાને એન્ટર થઈ ગયા છે. ત્યાં આપણું કારખાનું, આ બધું ભરાઈ ખાતરનું અને અહીંયા કણે માલ પાકે, આ ભઠ્ઠી ખાતું છે. જો મિત્રો આ રહી અમારો મોલ છે, આમાં ભરાઈ કરવાની છે. અને આ વન પીસનો મોલ છે. આપણે બેઠ બેઠા આમાં જવાનું, સમજી ગયા છો તમે. જો અમારા કાકાની ભરાઈ કરે, એ અમારા કાકાની જ થાય છે, એ હોતો કે વન પીસ જ ભરે છે. જોઈ રહ્યા, એ આ 14 મોલ જેવું એ હાકે છે અને આ 12 મોલ આ રહ્યા ને, આ 12 મોલ એમ હાકી છે, બે લાઈનું છે. અને આ રહ્યા નંગ આપણે બનાવેલા. આ જો અમારા કાકાનો છોકરો જો રેકડામાં બેઠો છે ને જો.
મિત્રો માલ મેકવાની જગ્યા નથી અને આપણે પાછા ઘરે ભાગવું જોઈશે. હવે અમારા પાર્ટનર વીઆઈ છે અને ફોનમાં બિઝી છે, એટલે હવે ઘરે ભાગવું જોઈશે, કેમ કે આ કાંઈ કામ થાય એવું નથી. અમારા કાકા બધા રેકડા લઈ ગયા છે, જો ફિનિશ કરે.
આ ફિનિશ કરે ને એ બધા રેકડા ઉપાડી ગયા છે. એટલે અમારા બાઇકમાં એક રેકડો ના આવ્યો, એટલે કાંઈ કામ થાય એવું છે નહીં. આ કારખાનું તમને બતાવ્યું. આપણે જો આટલા માલનો ટોક પીડ્યો છે, આ બધો પીડ્યો ને અહીંયાથી માંડીને તે આ હોરે હોર આ બધો રહ્યો ને આ માલ આપણો પીડ્યો છે. પણ હવે ફિનિશ કર્યા વગર જગ્યા થાય એવું છે નહીં, એટલે ઘરે જઈ હવે લગભગ તો ઘરે જ જવાનું થાય, તો કન્ટિન્યુ બન્યા રહેજો, કેમ થાય આગળ જોતા રહ્યો.
શ્રીજુ લેવાની હતી, આ નોરતા આવે ને એટલે શ્રીજુ લીધી ને.
સંજયભાઈ ચંપલ લેવા આવ્યા છે શોપિંગ કરવા.
આ યુટ્યુબર નો આ વાંધો.
હાલશે ને? હાલે હાલે હાલે, ઓલા હારા લાગે. સંજયભાઈ ચંપલ લઈ એટલી ઘડી આપણે અહીંયા બેવી શ્રીજુને એવું લઈ લીધું છે. અને આપણે થાનની આ મેન બજાર, અને મિત્ર ચંપલ કાઢે છે અને ગોતે છે, જણને કન્ફ્યુઝ કરી નાખ્યો છે સંજયભાઈ.
તો મિત્રો આપણે હવે થાન બારા નીકળી ગયા છે અને 1 વાગી ગયો છે બપોરનો, એટલે હવે ઘરે જઈ, કેમ કે ટિફિન બિફિન ક્યાં લાયા નતા. આજ ખબર જ હતી કે કારખાને લગભગ કાંઈ કામ થશે નહીં, અને એવું જ થયું, કેમ કે માલ મેકવાની ક્યાંય જગ્યા નથી. તમે જોઈ શક્યા, જોયું વિડીયોમાં તમને બતાવ્યું હતું ને, માલ જ એટલો ટોક થઈ ગયો છે ને તો માલ મેકવાની ક્યાંય જગ્યા જ નથી, એટલે ભરાઈ ન થઈ. અને થાનમાં ઘડીક રખડ્યા, એને કંઈક થોડું વસ્તુ લેવાનું હતું, આ ચંપલ ને એવું એને લીધું. આ ઓલી કટલેરી શું આવડે છે, શ્રીજુ લેવાની હતી, આ નોરતા આવે છે ને એટલે શ્રીજુ લીધી એને. અને હવે ઘર સાઈડ નીકળી ગયા છે. આ જોઈ શકો છો તમે, મોરથરાના રોડે પાછો વળી ગયો હો, એના ઘરે વી ગયો સંજય, અને હું મારા ઘર બાજુ હાલતો થઈ ગયો હો. તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો, આગળ મજા આવશે તમને. હવે ક્યાં જવાનું થાય કન્ટિન્યુ જોતા રહેજો. આપણે સવારમાં અહીંથી આપણે બ્લોગ ચાલુ કર્યો હતો અને પાછા એ જગ્યાએ પહોંચી ગયા છે. આ એ જ રસ્તે અત્યારે પહોંચી ગયા છે. સવારમાં અહીં કણે આપણે સ્ટાર્ટ જ બ્લોગનું અહીં કર્યું હતું આ જગ્યાએથી. મિત્રો જોઈ શકો છો અહીં કણે જોયો તમે ફૂલડા કેવા છે, એક નંબર. અહીં કણે ફૂલડા બધા એવા છે, ઓલી બાજુ થોડાક ઓછા ફૂલડા છે, પણ આ સાઈડ ફૂલડા બહુ સારા છે બધા. જોઈ શકો છો તમે કમળના ફૂલડા. તો મિત્રો ચાલો ઘરે જઈને મળીએ. તો મિત્રો આપણે ઘરે પોગી ગયા છે અને હવે બપોરા બપોરા કરી લઈ, ઘડીક આરામ કરી લઈ, અને જો નીંદર આવે તો ઘડીક આરામ કરવો છે, નકર પછી ક્યાંક જઈશું આપણે. કન્ટિન્યુ બ્લોગ જોતા રહ્યો. તો પહેલાં હે ને બપોરો કરી લઉં, ઘરે પોગી ગયો છું. જોઈ શકો છો મિત્રો, આપણે બધાને ફેમિલીના બ્લોગ લેવાના છે, ઘરના બધાને આપણે વિડીયો લેવાના છે. પણ કમેન્ટ તમે કરશો અને આપણે વિડીયો થોડાક હાલશે ને પછી બધાને ઘરના લઈશું. તાર લગન તો હે ને ઘરના બધા માણસોને ઓછા લઈશું, એટલે કન્ટિન્યુ જોતા રહ્યો.
5 hours later.
તો મિત્રો આપણે બપોરે 1 વાગ્યે બ્લોગ બંધ કરી અને સૂઈ ગયા હતા, આરામ કરતા હતા. અને અત્યારે કેટલા 6 ને માથે થઈ ગઈ છે, 6:30 જેવું થઈ ગયું છે. અને બ્લોગ પૂરો કરતા ભૂલી ગયા છે અને વીઆઈ ડાયરેક્ટ અત્યારે હિરાણા મારા બેનના ઘરે. અમારે કેટલું 2 થી 3 કિલોમીટરનો ગાળો છે હિરાણાનો મોડથરાનો. એટલે અત્યારે આવ્યા છે અહીંયા મહેમાન ગતિ કરવા હિરાણા. અને આ જો અમારે ભાણિયું અને આ ઉર્વશી બધા ધાબા ઉપર અત્યારે બેઠા છે. અને અત્યારે બ્લોગનો આપણે એન્ડ કરી. તો આજનો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને એક લાઇક કરી દેજો. મળીએ બીજા કાલના બ્લોગમાં. તો જય માતાજી બધાને.